અંજાર ખાતે આવેલ લુહારિયા પાસેથી એક પોઈન્ટ ત્રણ લાખના દારૂ ભરેલ કાર સાથે બે શખ્સોને અંજાર પોલીસે ઝડપી પાડ્યા. અંજાર ખાતે આવેલ લુહારિયાના પાટિયા નજીકથી એક પોઈન્ટ ત્રણ લાખના દારૂ ભરેલ કાર સાથે બે શખ્સોને અંજાર પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બાબતે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર અંજાર પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ચંદિયા બાજુથી એક દારૂ ભરેલી કાર આવવાની છે. ત્યારે મળેલ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને આ બાતમીવાળી કાર આવતા તેને રોકવાની કોશિશ કરવામાં આવતા કારના ચાલકે વાહન ઊભું રાખી રિવર્સમાં લેતા ઝાડમાં અથડાઈ હતી. ત્યારે પોલીસની ટીમે દોડીને નાસી રહેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. આ કારની તપાસ કરતા તેમાંથી કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસોની બસો છોતેર બોટલો નીકળી પડી હતી. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.